વડોદરાના ગંભીરાપુરા ખાતે બ્રિજ ધરાશાયી થતા 20 લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારબાદ જુદા જુદા જિલ્લામાં આવેલ બ્રિજની ગુણવત્તા અને બ્રિજની ચકાસણી કરવામાં આવી રહી છે અને તંત્ર સફાળું જાગ્યું છે. તાજેતરમાં જ ચિલોડાથી હિંમતનગર અને શામળાજી રોડ પર સિક્સ લાઇનને લઈ અનેક જગ્યાએ બ્રિજ બન્યા છે, પણ બ્રિજમાં હલકી ગુણવત્તાના મટીરિયલ અને કામને લઈને કેટલાય બ્રિજ ઉપર ઠેર ઠેર મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કે જેમાં પ્રાંતિજના તાજપુર, મજરા, કમાલપુર સહિતના બ્રિજો ઉપર મસ્ત મોટા ખાડાઓ પડતા હાલ ચોમાસાની સિઝનને લઈને બ્રિજ ઉપર પડેલ ખાડાઓમાં વરસાદી પાણી ભરાતા રોડ ઉપરથી પસાર થતા અને નાના મોટા વાહન ચાલકો ખાડાઓમાં પડતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાય છે, તો કેટલાક વાહન ચાલકો ખાડાઓમાં પડતા હાડકાં ભાંગવાનો પણ વારો આવ્યો છે. આ મામલે અનેકવાર રજૂઆતો કરવા છતાંય હવે હાઈવે ઓથોરિટી હાલ તો જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય અને કોઈ મોટી જાનહાનિ થાય તેવી રાહ જોતું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે હવે જોવું રહ્યું કે વાહન ચાલકો ટોલ ટેક્સ ભરતા હોવા છતાંય વાહન ચાલકોને ખાડાઓથી છુટકારો મળશે કે પછી હાથ હોતા હૈ ચલતા હૈ, કે પછી તંત્ર જ્યારે કોઈ ઘટના બનશે ત્યાર પછી જાગશે, ખાડાઓ પૂરવામાં આવશે, તે તો જોવું રહ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.